Jahangirpura the Pal Group Cooperative Cotton Sale Society Limited સહકારી મંડળીના પૂર્વ ચેરમેન જયેશ પટેલની સાંઠગાંઠમાં નવસારીના દંપતીએ 27 કરોડ 76 લાખની ડાંગરનો પાક ક્રેડિટથી ખરીદ્યા બાદ નાણાં ચૂકવ્યા ન હતા. જેથી 2 વર્ષથી 5449 ખેડૂતો રડવાનો વારો આવ્યો છે, જેને લઈને ક્રાઇમ બ્રાન્ચમાં 27 કરોડથી વધુની ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે.
ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ ખેડૂતોના કરોડોના નાણાં ડૂબી જતા મંડળીએ પોલીસ કમિશનરશ્રીને અરજી કરી હતી, જેના આધારે Jahangirpura the Pal group cooperative cotton sale society લિમિટેડના મેનેજર સુરેશ ભવન પટેલની ક્રાઇમ બ્રાન્ચે મંગળવારે ફરિયાદ લીધી છે. જેના આધારે પોલીસે Jahangirpura the Pal group cooperative cotton sale society limited સહકારી મંડળીના પૂર્વ ચેરમેન અને ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ જયેશ શંકર પટેલ ઉર્ફે જયેશ પાલ અને ડાંગરનો પાક ખરીદનારા વેપારી તેમજ શ્રી સાંઈ હસ્તી એગ્રો પ્રોડક્ટ લિમિટેડના ડિરેક્ટર નવસારી ખાતે રહેતા પ્રજ્ઞેશ રમેશચંદ્ર નાયક તથા તેમની પત્ની મોના પ્રજ્ઞેશ નાયક સામે ચીટિંગનો ગુનો નોંધ્યો છે. આ કેસની તપાસ ઇકો સેલના નાયબ પોલીસ અધિક્ષક વીકે પરમારને સોંપાઈ છે. પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે Jahangirpura the Pal group cooperative cotton sale society લિમિટેડમાં જયેશ પટેલ તારીખ 1/4/2016થી તારીખ 31/3/2021 સુધી ચેરમેન હતા. તે સમયે શ્રી સાંઈ હસ્તી એગ્રો પ્રોડક્ટ લિમિટેડના ડિરેક્ટર પ્રજ્ઞેશ અને પત્ની મોના નાયકે ડાંગરનો પાક ખરીદી વ્યાજ સહિત 27 કરોડ 76 લાખ રૂપિયા અધધધ કહી શકાય તેવા ચૂકવ્યા ન હતા. જેથી ત્રણેય વિરુદ્ધ ઠગાઈની પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
ઘટના એ હતી કે 5449 ખેડૂતોએ પાલ કોટનના નોંધાયેલા સભ્યો છે અને એના સને 17થી જે પૈસા વેપારી પાસે બાકી પડતા હતા. અમે ઘણીવાર વેપારીને રજૂઆત કરી, માજી પ્રમુખશ્રી છે માનનીય જયેશભાઈ પટેલને પણ રજૂઆત કરી કે સાહેબ, આ ખેડૂતોના પૈસા મળે એવી કોશિશ કરો. બે ત્રણ પોતે પણ મેં ફોન કર્યો અને મેનેજર થ્રુથી ફોન કરાવ્યો, મેનેજરને રૂબરૂ પણ મોકલાવ્યા હતા. પણ એ કે ભાઈ જોઈશું, આઈ નવર, એ બધું મારું કામ નથી, હું જોઈ લઈશ, આ રીતના જવાબો હતા. પછી અમે ઘણીવાર સમાધાનની કોશિશ કરી પણ કોઈ સમાધાન પ્રક્રિયા થઈ નહીં અને વેપારી અમારે 27 કરોડ 74 લાખ રૂપિયા લેવાના છે, એની સામે 15 કરોડ રૂપિયા આપવાનું એફિડેટ લાવ્યો. એણે એવું કીધું કે ભાઈ, જયેશભાઈ થકી જે મારે ત્યાં પૌવાનું મિલિંગ થયું હતું એમાં એ મિલિંગમાં મને ખોટ ગઈ છે. અમે એમને કીધું કે ભાઈ, જયેશભાઈ જોડે તમે સમાધાન કરીને જે કંઈ સંસ્થાના પૈસા નીકળતા હોય ખેડૂતોના હિતમાં તો તમે કાર્યવાહી કરો. પણ એમણે કોઈ એવી અમને હૈયા ધરપત પણ નહીં આપી અને કોઈ પણ રીતે અમને સપોર્ટ નહીં કર્યો. એટલે આખર તો અમારે પછી ખેડૂતોના પૈસા વસૂલાત કરવા માટે જે કંઈ બનતા પ્રયાસો કરવા પડે એ માટે અમારે એક અરજી આપી હતી ને અરજીના વિશ્લેષણ અને સંશોધન બાદ આ એફઆરઆઈ દાખલ થઈ છે.
જે નવસારીનું જે દંપતી છે, કઈ રીતે ક્રેડિટ પર માલ ખરીદ્યો હતો?
નવસારીનું જે દંપતી છે પ્રજ્ઞેશભાઈ નાયક કરીને છે અને એમના મિસિસ છે એ ઓનર છે, જે સ્ત્રી છે એટલે સ્વાભાવિક રીતે અમે પણ એવું નહીં વિચારતા, પણ એ ફેક્ટરી ચલાવવામાં અને બધી જગ્યાએ એમનું ઇન્વોલ્વમેન્ટ હતું. સંસ્થામાં જ્યારે એમણે આવીને કીધું કે ભાઈ અમે આ જયેશભાઈના વખતમાં ત્યારે આ બોર્ડની સમક્ષ આવીને એવું કીધું કે અમે વેપારી છીએ અને અમે માલ લઈશું, અને એમણે જે માલ લીધો એના પૈસા વખતો વખત ટુકડે ટુકડે આપ્યા. પણ છેલ્લા 2 વર્ષથી જયેશભાઈ જે આમાં શું હોય કે અત્યારે જે માલ હોય એ માલ તમે વ્યવસ્થિત રીતે ખરીદો અને એનું પુલિંગ એટલે એકત્રીકરણ કરી તમારે એ માલ સારા ભાવે ઉપજે અને એ ભાવ વેચાયા પછી ખેડૂતોને તમે એના પૈસા વિતરણ કરી શકો. પણ આ ઘટનામાં એવું નથી થયું. 2 સિઝનનો માલ સ્ટોક કરી એક માનીતા વેપારીને આ માલ આપી દેવામાં આવ્યો અને એ વેપારી પૈસા આપવામાં નિષ્ફળ ગયો. અમે ઘણા બધા એમની પાસે લેખિત પુરાવા છે અમારી પાસે, અમે એમની પાસે નોટરી સમક્ષથી માંડીને બધી જગ્યાએ જે કોઈ લખાણો, જે સંસ્થાકીય કાયદાકીય સમાધાન બેઝ પર તમામ પ્રયાસો અમે કર્યા, પણ એ અમે એમાં નિષ્ફળ રહ્યા. અને અત્યારની સિઝનની વાત કરીએ તો અમે અત્યારે 367 રૂપિયા ખેડૂતોને ચૂકવી દીધા છે. અત્યારે પણ ચૂકવણું ચાલે છે. ખેડૂતોના જે ગત 2 સિઝનના પૈસા છે એના માટેની આ તકલીફો છે. એમાં 17 કરોડ રૂપિયા અમારે ખેડૂતોને ચૂકવવાના છે અને મહામૂલી 5 કરોડ રૂપિયાની ખેડૂતોની એફડી છે. કેમ કે બેંક કરતાં પણ ખેડૂતો આ સંસ્થા પર વિશ્વાસ રાખી અહીંયા જે એફડી મૂકી છે એ 5 કરોડ રૂપિયા જેવી રકમ છે.
ફરિયાદમાં શું શું જણાવ્યું છે, કયા કયા મુદ્દાઓ છે?
ફરિયાદના મુદ્દા એ હતા કે ભાઈ અમારે ત્યાંથી આ ભાઈ આ રીતના પૈસા લઈ ગયો, એમના ચેકો પણ છે અમારી પાસે, એમની બાહેંધરી પણ હશે. બાહેંધરીનો સમય પૂરો થયો છતાં પણ એ ભાઈને અમે જાતે રૂબરૂ બોર્ડ આખી મળવા ગઈ અને સાથે સાથે એક બે અધિકારીઓને પણ સાથે રાખીને એમની સાથે સમાધાનના પ્રયાસો કર્યા હતા. પણ એ ભાઈ એટલું સિરિયસ લેતા નહીં હતા. એના મનમાં એવું હતું કે ભાઈ આમાં કોઈ ફરિયાદ થવાની નથી અને ખોટા આક્ષેપો કરે છે.
પાલ કોટન મંડળી તરફ
અમે ઘણીવાર માંગણી કરી, એમનું લેખિત બાહેંધરી પણ છે સુરેશ
શું કહી રહ્યા છે?
કે ભાઈ અમે આટલા ટાઈમમાં પૈસા આપી દઈશું. એ આપ સમક્ષ હું તમને બતાવું છું કે ભાઈ આ લખાણ હતું જી.
નરેશભાઈ, ઇલેક્શન વખતે જયેશ પટેલનું એવું એક નિવેદન હતું કે હું જમીન વેચીને પૈસા ભરી દઈશ.
એમનું જાહેરની અંદર અને રેકોર્ડિંગ તથા જનરલ સભાની બોર્ડની અંદર પોતાના અક્ષરો લખેલી આ વસ્તુ છે. પણ એમણે જવાબદારી શા માટે લેવી જોઈએ? કે તો પોતે જવાબદાર નહીં હોય તો પોતાની જમીન વેચીને પૈસા શા માટે આપવા તૈયાર થઈ ગયા? કંઈ હશે તો જ.
તમને શું લાગે, કઈ રીતની ગેરરીતિ છે?
નરેશભાઈ, એમનું એમ કેવું છે કે 27 કરોડ નથી બાકી, રકમ બાકી છે, એ કેમ એવું બોલી રહ્યા છે?
સર, મુવમેન્ટ ના કરો.
મુવમેન્ટ નહીં કરો.
નહીં, 27 કરોડ તો પૂરેપૂરા લેણા વ્યાજ સહિતના છે જ, એમાં કોઈ હિસાબમાં ગડબડ નથી અને એ સાંઈ હસ્તીના માલિકો પણ કબૂલ કરે છે.
નરેશભાઈ, જે તે સમયે જમીન વેચીને પૈસા આપવાની વાત એમણે કરેલી, હવે એ તૈયારી નથી એટલે ફરિયાદ દાખલ કરવી પડી.
એ જ કારણ હોઈ શકે.
હવે પછીના શું તમારા કાર્યવાહી હશે, કઈ રીતે એ પૈસા રિકવર થાય એના માટે કામગીરી?
અમે અત્યારે આ કરીશું, પછી અમે દાવાની કોર્ટની જે કાર્યવાહી છે એની પર આગળ કોન્સેપ્ટ કરીશું.
નરેશભાઈ, આ જે આખો ઘટનાક્રમ બન્યો છે એમાં કંઈક ને કંઈક જે તે સમયના હોદ્દેદારોનું આર્થિક હિત કે એમણે કંઈ કટકી કરી હોય એવું છે કે રૂપિયા લીધા હોય અને પછી એમણે આ વધારે રકમનો માલ વેચી દીધો હોય?
કોઈ પણ લાભ વગર કોઈ વ્યક્તિ કંઈ કરી નહીં શકે. આમાં ડિરેક્ટરોની કોઈ જવાબદારી નથી અને ડિરેક્ટરો આમાં કોઈ ઇન્વોલ્વ નથી મારી દ્રષ્ટિએ. પણ હવે શું હશે જયેશભાઈને અને વેપારીને જ ખબર હશે.
નરેશભાઈ, એવું પણ.
ડાંગરની કરોડો રૂપિયાની રકમ મુદ્દે 2020માં 14 સભાસદે રાજીનામા આપતા પૂર્વ ચેરમેન જયેશ પટેલે બાંયધરી આપી કે પ્રજ્ઞેશ નાણાં ન આપે તો હું મારી મિલકત વેચી રૂપિયા ભરી દઈશ. જેથી 14 સભાસદે રાજીનામા ખેંચી લીધા હતા. ત્યાર પછી પણ કરોડોની રકમ ચૂકવણી ન કરતા આખરે સભાસદે રાજીનામા આપ્યા હતા, જેના કારણે વર્ષ 2021માં મંડળીની ચૂંટણી થઈ, જેમાં જયેશ પટેલ હારતા નરેશ પટેલ ચેરમેન બનવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.